કેવડિયાથી પિતા સાથે પોતાના વતન ભરૂચ જિલ્લાની દહેજ મોપેડ લઈને આવી રહેલી બીટગાર્ડ યુવતીને ઝઘડિયાના નાના સાંજાના ફાટક પાસે ડમ્પરના ટાયર તેના પર ફરી વળતા મોત નીપજ્યું હતું. જોકે બીટગાર્ડ મહિલા અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ભરૂચ જિલ્લાના દહેજ ગામની વતની કવિતા કાંતિલાલ ગોહિલ કેવડિયામાં બીટગાર્ડ તરીકે ફરજ બજાવતી હતી. આજરોજ તેના પિતા સાથે મોપેડ લઈ કેવડિયાથી પોતાના વતન દહેજ આવી રહી હતી, ત્યારે તેને શું ખબર હશે કે તેની આ સફર આખરી સફર બની રહેશે. પરિવારને મળવાની ખુશીમાં મોપેડ પર કવિતા અને પિતા ઝઘડિયા તાલુકાના નાના સાંજા ફાટક નજીક વળાંક લઈ રહ્યા હતા, ત્યારે પાછળ પૂર ઝડપે આવી રહેલા ડમ્પર ચાલકે તેને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બંને લોકો માર્ગ પર પટકાયા હતા, જેમાં પાછળ બેઠેલા કવિતા ડમ્પરના આગળની બાજુએ પડતા ડમ્પરના ટોટિંગ ટાયર તેના પર ફરી વળતા તેણીનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે તેના પિતાનો ચમત્કારિક રીતે બચાવ થયો હતો. અકસ્માત સર્જી ડમ્પર ચાલક ડમ્પર લઈને ભાગી ગયો હતો. બનાવની જાણ થતાં ઝઘડિયા વન વિભાગ અને પોલીસની ટીમ સ્થળ પર પહોંચી હતી. મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. કવિતાના મોતના પગલે પરિવારજનોમાં માતમ છવાઈ ગયો હતો. પુત્રીના ઘરે આવવાની ખુશી આક્રંદમાં ફેરવાઈ જતા વાતાવરણ ગમગીન બની ગયું હતું. જોકે અત્રે ઉલ્લેખનીય છે કે બીટ ગાર્ડ કવિતા ગોહિલના લાઈવ અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં પાછળ આવી રહેલા એક ફોરવ્હીલ ચાલકની કારની સીસીટીવી કેમેરામાં આ અકસ્માત કેદ થઈ ગયો હતો. હાલમાં પોલીસે આ સીસીટીવી ફૂટેજના આધારે ડમ્પર ચાલકને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે.